નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળના સંદેશ ખાડીમાં મહિલાઓના ઉત્પીડન મામલે સમગ્ર દેશની અંદર રોષ વ્યાપી ગયો છે અને પશ્ચિમ બંગાળની સરકાર ઉપર પણ ઠેર ઠેરથી લોકોમાં નફરતની ભાવના જાગી રહી છે અને પ્રશ્નો ઉઠી રહ્યા છે. મહિલાઓના આવા ઉત્પીડન મામલે પણ સરકાર મૌન હોવાથી આ સમગ્ર દેશમાં તેના પડઘા વાગી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે ગઈકાલે janjati manch દ્વારા ઘોઘંબાના મામલતદારશ્રીને મહિલાઓના ઉત્પીડન મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને સંબોધીને આવેદનપત્ર કરવામાં આવ્યું હતું અને ઘોઘંબા મામલતદારને અર્પણ કર્યું હતું. ઘોઘંબા તાલુકા janjati manch દ્વારા આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી હતી કે પીડિત મહિલાઓને તત્કાલિક ન્યાય મળે અને ગુનેગારો સામે કડક હાથે પગલાં લેવામાં આવે તેવી માંગ જનજાતિ મંચના જાવેદ રાઠવા સહિતના કાર્યકરોએ કરી હતી અને પોતાનું આવેદનપત્ર ઘોઘંબા નાયબ મામલતદારને અર્પણ કર્યું હતું. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં તેઓના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.